નમસ્કાર મિત્રો, હું Raval Jalpaને વાત આપણે એવી કરવાના છીએ, હરણ અને સિંહ. જ્યારે હરણની સ્પીડ હોય છે નેવું પ્રતિ કલાક અને સિંહની ઝડપ હોય છે સાઠ પ્રતિ કલાક, છતાં પણ હરણ કેમ હારી જાય છે? તો કે હરણ છે એને મનમાં ડર હોય છે કે સિંહ છે એ હું સિંહથી કમજોર છું, સિંહ મારાથી તાકાતવાળો, એટલે વારંવાર પાછળ જોયા કરે છે. જ્યારે એ પાછળ જોવે છે ત્યારે એનો મનનો ડર વધી જાય છે અને એની ઝડપ છે એ ઓછી થતી જાય છે. મિત્રો, ત્યારે એને સિંહ ઝડપી લે છે. હવે આ વાત ઉપરથી કહેવાનો તાત્પર્ય એવો છે કે જ્યારે પણ આપણે આગળ વધતા હશું ત્યારે પાછળ જોશું તો તમને નીચા દેખાડવાવાળા, તમારી ઈર્ષા કરવાવાળા, તમારું અપમાન કરવાવાળા હોય જ છે. તમારે આગળ વધતું રહેવાનું છે. તો વીડિયો આ કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. Thanks for watching.